મારા નવો વ્લોગમાં સ્વાગત છે. જય દ્વારકાધીશ, જય મા બિરડ અને સુપ્રભાત. કેમ છો બધા, મજામાં ને? I hope કે તમે બધા જ મજામાં હશો. અને ભાઈ આજે અત્યારે તો છે ને ગરમી એટલી પડે છે ને એની વાત શું કરવી છે, કારણ કે હવે હમણાં નહોતી ગરમી, પણ હવે ધીરે ધીરે છે ને બે એક દીથી મને એમ થાય કે થોડુંક હીટવેવ પકડે છે. બાકી હવે જોવાય જે થાય, કારણ કે ઉનાળો છે એટલે આપણે બહુ રાડું ના નખાય, કારણ કે આપણે ચોમાસામાં બહુ મેં વરસવા માંડે તેમ કે ઓહો હો બહુ મેં વરે, હવે બંધ થાય તો સારું, હવે બંધ થાય તો સારું. અને શિયાળામાં શિયાળામાં નથી કહેતા ટાઈટ બહુ પડે, ખાલી એટલું કંઈ ટાઈટ બહુ પડે, મતલબ ઠંડી બહુ લાગે, પણ ઓઢીને પૂરી રહે એ શિયાળો બધે સારો. ઉનાળો ને ચોમાસું, ચોમાસામાં તો વહેમું, કારણ કે બહાર જવું અવર હવર કરવું હોય ને તો વહેમું લાગે. ઉનાળામાં તો તડકાના કારણે જવાનું આળસ બહુ આવે. તો હાલો, બહુ લાંબી વાતો નથી કરવી. તો જય શ્રી કૃષ્ણમાં.
હાલો, જય શ્રી કૃષ્ણ મારા બધાને, કેમ છો? મજામાં ને મજામાં જ હો. અને હું તો જોઈએ અહીંયા તાર બાપના લુગડાની સગવડ મંડી કરવા.
હા,
તાર બાપ ભરી ઠેલો ભરીએ, બરાબર?
વળી ઠેલો ભરે છે કા?
ભરી ઠેલો ભરે તે સગવડ મંડી કરવા ને તપતા, કારણ કે હવે અટાણે ઉનાળો છે, એનું અટાણે મોસમ ફૂલ હોય, આપણે કઈ ના હગાય, કારણ કે આપણે કઈ સારું ના લાગે તો એ આપણે કીનો વાક કહેવાય.
હમ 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 હા, એ વાત સાચી છે.
આપણે સુમાહું આવે તો એમ કઈ તકલીફ છે, પણ સુમાહામાં તકલીફ જ ના કહેવાય.
હમ હમ
ઉનાળામાં તકલીફ પડે ને એવી એકેય ટાણું તકલીફ ના પડે. શિયાળામાં આપણે બે ઘડી વધુ જર્સી જાડી પહેર લઈએ, હાસી પહેરતા ગોદડા બે વધુ ઓઢી લઈ, અને સુમાહાના ઘડીક વાર એમ કઈ કે રેડું આવે ઠાવકામ ઠાવકું જરીક ઓથી રહી, ને અટાણે કે ઓથાય નહીં, ઓથવા જાય તો બફાઈ જાય.
એવું છે. હમ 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 હા હા, બફાઈ જાય. સરસ લ્યો, હાલો તો કામ કરો, ગરમી પડે છે.
એટલે અટાણે ફૂલ ગરમી પડે.
હાલો તો મારા માને મારે વેલી વાતો બહુ ઉકલે, હા તમને ખબર પડી ગઈ. અને અત્યારે હવે દિવ્યા શું કરી છે તેની સાથે જય શ્રી કૃષ્ણ કરી અને ફટાફટ કામે નીકળીએ. તો જય શ્રી કૃષ્ણ દિવ્યા.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, ગુડ મોર્નિંગ બધાને. કેમ છો? મજામાં જ હશો, બરાબર?
બરાબર, ઓકે, હા બરાબર.
થઈ ગયું. જો સવારે હા, સાફ સફાઈ ચાલુ છે.
અત્યારે સાફ સફાઈ ચાલુ છે એમ? વાહ ભાઈ વાહ, સરસ. લ્યો તો કામ કરતા રહ્યો.
હમ કોઈને કરાવવા આવવું હોય તો આવી જાઓ.
હા હા, હાલો જો કામ કામ તો ચિંતિત ગયા ફટાક દેખીને. હાલો તો આપણે છે ને મારે કામ છે તો મળીએ તમને ફટાફટ. હવે મારે ભાઈ ગાડીમાં નંબર પ્લેટ નખવા જવાની છે અને અહીંયા અમારે છાશ ઢોળતી ગઈ છે, અહીંયા ઢોળતી ગઈ છે. મારી નાનું બેન કામ વધારતી ગઈ છે. ધનોરાજ એમનામ હાવ સાફ કરવાની ફૂલ જરૂર છે, એને સાફ કરવી પડે એમ છે, પણ હાલમાં એનો ઉપયોગ હું નથી કરતો, કારણ કે ઓલી ગાડી લઈને ધોળા ધોળી થાય છે, કારણ કે નવી હવી છે ને એવા હતું. ને કિંગ કોબરા અહીંયા છે ને ત્યાં સાહેબ જો કંઈક ગેમ રમે કે શું કરતા હોય ને આપણે કંઈ ખ્યાલ નથી. તો હાલો નંબર પ્લેટ નખે અને કતાર ગામ છેટ જવાનું છે. તો પલો અહીંથી બહુ થઈ જાય કામરેજ ને કતાર ગામને હાથી ઘોડાનો ફેર છે, તો ફટાફટ જાઓ.
જો નંબર પ્લેટ નાખીને ઘેર છે ને ફૂગી ગયો છું, તો હજી કંઈક આથણાનું જ કાલનું ઓલું કંઈક થરિયાન બરિયાન કંઈક કાઢી લીધું ને હવે કે આથણાનું બધું કમ્પ્લીટ થઈ ગયું છે. તો હું માં થઈ ગયું બધું કમ્પ્લીટ એમ?
હા, જો આથણાને કાલ બોરો નાખ્યો, આજ હુકવવું બહુ હુકવું નહીં એટલે કમ્પ્લીટ થઈ ગયા.
હમ હમ
આજ જો ભેરવી લીધા, થોડા પાણી હુકાવા દઉં, બહુ એકદમ ના હુકાવા દઉં.
હા
અને કર્યા ખારા, બરાબર, એટલે બહુ ખારા નથી કર્યા, અત્યારે મીડિયમ કર્યા, નકર તમે વળી બુંબાટા બોલાવો કે એ માં તે ખારા કરી નાખ્યા.
હમ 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 મીડિયમ. હા હમ હમ મસ્ત ગુંદાના હો, ઘરના ગુંદાના કા?
તો જો આજ કમ્પ્લીટ થઈ ગયા, કાલ બોરો નાખ્યો. હા, ઘરના ગુંદાના જોતા જ તાર બાપ તુરિયા એવા મન મોહી જાય એવા. તાતા તું કે
હા, આ બધું ઓર્ગેનિક આપણે માં ગૌશાળા હતી કા?
ગૌશાળાથી તાર તને તું કે તુરિયા શાક ભાવે ને આવું તુરિયા શાક ભાવે નહીં તો તા બહુ કરે.
હમ
અટાણ ઉનાળાનું જાજુ તુરિયાનું ને ગુવારનું જ ભાવે, બરાબર.
હમ હમ અને જો એ બધા આથણા થાય ને આ બધું સામાન હું લઈ આવ્યો હું પોતે. અને હા, જય શ્રી કૃષ્ણ,
આજ વળે જ આવી ગયું.
જય શ્રી કૃષ્ણ.
કેમ છો?
મજામાં.
મજામાં જશો તમે? બસ એક જ શબ્દ આવડે, એક જ શબ્દ આવડે.
એક વાર સવારે તો કહી દે, એટલું જ આવડે, આગળ ના આવડે.
અને શું કરે છે બાપુ? મારા બાપુને ફરવાનું હતી ગયું. રામ રામ બાપુ, કેમ મજામાં?
રામ રામ. હું આમાં જરાક સિરિયલ જોઉં.
સિરિયલ જોવો છો? હા, શું વાત છે સિરિયલમાં?
હા,
હવે પંખો બંધ કરી દીધી ગયો કારણ કે ભૂખ લાગી છે હવે.
હવે પંખો તો હું કરી ગયો બંધ, તો હાલો ખાઈ લે બીજું.
હા, અને આજ કઈ બાત?
ડાયરા બધા ડાયરા રામ રામ તો કે, એટલે જોતા હોય એને એમ થાય કે બાપાને બોલતા તો આવડે, પણ આર આરહું લાગે એમ થાય ને.
રામ રામ રામ. હા હા હા, અને આજ હું પાછું દેહમાં જવું છે એમ
આજ દેહમાં ચક્કર નાખી. જલા દાદા, જલા દાદા ઉપડી ગયા ને હાવ.
તમને બધું? હા, જલા દાદા. હા
એને હું એમ જાણો ને કે માતાજીને કંથા ને એવું બધું કરવું છે, તે તેડાવ્યો મને.
હા, વાહ ભાઈ વાહ.
હવે પોતે ગયા, બીજું શું હોય.
હા, એ વાત સાચી છે. તો હાલો તો હવે છે ને ફટાફટ આપણે ખાઈ લઈ.
એ કે ભલા તો કીએ કે મજા આવી ને તો પાછા આવ્યો, નકર નહીં આવું.
હમ
હું કોઈ માં એટલી વારમાં કેમ આવું, તો તાર બાપ જીગર મારે એટલે.
હમ
હા.
હા હા, એ મારા બાપુ જાય તો હલાવી આવીએ કા. ચાર વાગી ગયા છે ને આપણે થઈ ગયા છે ફ્રી, કારણ કે પુનાભાઈ આવી ગયા છે ને પુનાભાઈ કે હું ભરી આવીશ. મેં કીધું કદાચ થાક ખાવો હોય તો ખાવ, તો હું બે દિવસ હજુ ભરતો આવું. તો એ કે ના ભાઈ, કે હું જતો આવું, એટલે ગયા છે ને. એટલે અત્યારે હું જાઉં છું ગૌશાળાએ સીધો. ને અત્યારનું જે વેધર છે ને ભાઈ, એક નંબર વેધર છે, કારણ કે જે હવા ને આવે ને મજા આવે. આમ જો વાતાવરણ તમને બતાવું ને એકદમ જો જય શ્રી રામ, તો કેવું મસ્ત વાતાવરણ એકદમ. અને મસ્ત એના જો બાપાની હજી ધનો રાજા પેડી છે. આ છોકરીઓ જો બાજતી બાજતી આવે છે. બોલો.
જય માતાજી.
હા, જય માતાજી બેન, જય માતાજી.
જો મને ચશ્મા લાગી ગયા.
વાહ ભાઈ વાહ, સરસ લ્યો. હાલો તો હા હા બેન, લે લે, અમારા બેન બાઈને જોઈ લ્યો તમે. ઓકે, ડોસીમાં લાગો. નીચે જો અહીંયા શેરડી ને દૂધની ગાડી આપણી આજ રજા ઉપર છે. તો બાપુ રામ રામ, કે મજામાં?
રામ રામ. ઓહો, સારું.
હાવ લેર છે કા. જો આ કમલેશબેન ને મગુબેન, જય માતાજી. કેમ મજામાં? હો, ચા પી લ્યો પી લ્યો. તો અહીંયા આનંદભાઈ દૂધ ભરી રહ્યા છે, એમની ડ્યુટી નિભાવી રહ્યા છે. તો સરસ લ્યો હાલો. અને અમારા સેવાભાઈ જો હોય તો એમને બેઠા.
આનંદભાઈ કે આમ કામરેજ આવે છે, કામરેજ કે આનંદભાઈ દૂધ ભરવા ચાલુ થયો,
હા હા, આનંદભાઈ કામરેજ અને પાસોદરા દૂધ ભરવા જાય, બે બાપ દીકરા હળી મળીને જાય છે.
કોઈ જોતું હોય મંગાવજો.
કોઈને જોતું હોય તો મંગાવી દેજો. અને આપણી નંબર પ્લેટ અહીં આવી ગઈ છે અને આપણી બુલેટ અહીંયા રાખી દીધી છે. અને અહીંયા જો ભેહું પાવાનું કામ ચાલુ છે. કમલેશભાઈ ભેહું, જય માતાજી કમલેશભાઈ, મજામાં ભાઈ? અત્યારે જો ભેંસોનું કામ પાવાનું ચાલુ છે અને આપણે જવાનું છે ગૌશાળાએ, તો ફટાફટ આપણે લઈને નીકળી. સાહેબ જય દ્વારકાધીશ.
કેમ છે મોજમાં? જય દ્વારકાધીશ ભાઈ, જય મોજે દરિયા, મોજે દરિયા.
કેમ ભાઈ મજામાં? તો બસ, તો આ બધું હું હાથમાં ઠેલ્યું ને?
આ બધું છાસ ને દૂધ ને જો ખાઈ પીને જલસા કરી હે ભાઈ.
વાહ ભાઈ, ખાવી પીને જલસા કરો છો કા?
તો પછી વાતું પૂરી. એકમાં ઘી છે, ઘી ઘરે પતી ગયું તો ઘી લેવા આવ્યો. મેં કીધું ઘી લઈ જાવ, દૂધ લઈ જાવ ને છાસ વધી હતી સવારની તો છાસ લઈ જાવ.
હા, વાહ ભાઈ વાહ,
કઢી ખીચડી ને આમ રેલમ છેલ ઘી નાખીને ખાવાના છે ભાઈ આજ તો.
વાહ ભાઈ વાહ, સરસ સરસ. લ્યો હાલો, તો તમે જઈ શકો ભાઈ.
તો વાંધો નહીં, હાલો.
હા હા, અને જો આ નંદી મહારાજ, જો હામો નંદી મહારાજ છે આપણે. અને જો આ બે મા દીકરો અહીંયા ઊભા છે આપણે, અનમોલ અને ગોરલ. ત્યાં બધા અત્યારે હાલમાં બાંધી રાખ્યા છે. ચારો નાખીને પછી આ બધાને છૂટા કરવામાં આવશે હમણાં. અને જો મહેશ સાહેબ છે ને હવે નીકળવાની તૈયારી કરે છે. અને આપણી ધનો રાજા આપણે લઈને આવ્યા હતા, તમને કીધું એમ. તો એ ભાઈ એની તૈયારી કરવા માંડે અને આપણી ગાડી અહીંયા પડી છે. તો આપણી ગૌશાળાએ છે ને અહીંયા જો શાક બકાલું આવ્યું છે. જો ગુવાર મસ્ત મજાના છે, અહીંયા ધાણા છે, જો અહીંયા ધાણા અને અહીંયા રીંગણી છે. રીંગણીમાં જ નથી આવ્યું, પણ આમાં જો ગુવાર બહુ મસ્ત હમણાં અમે ઘેર બહુ ખાય છે. અને અહીંયા છે ભીંડા, જો ભીંડા બહુ મસ્ત આવ્યા છે. અને હજી બીજા બધા નાના નાના છે. અહીંયા તુરિયાનો વેલો છે, અહીંયા ભીંડા, ગુવાર અને ધાણા ભાજી છે. અહીંયા રીંગણી છે, ત્યાં ત્યાં ત્યાં. અને એક અહીંયા વાવેલું છે જો.
જો કેટલા મસ્ત આવ્યા છે. આજ ઘેર લઈ જવાના છે ને, એમાં પછી લસણની ચટણી અને શેકીને ખાવાની છે, મોજ જ કરવાની છે. તો હવે જાઉં ઘરે ફટા. આ બધું શું છે હે બાપુ?
કયો?
આ બધું
આજ રોટલો બાંધી જાવ, અટાણ ભાવતું નથી.
હા,
પછી આ બધું માલ મસાલા ભર્યા.
એટલે બસમાં ખાવા હાટું.
બસમાં આજ દેવી હવે હોટલથી બાકી હોટલથી.
આ જોવો તો ભાઈ, આમાં ઘી ઘી ગાજરના ચણા, લસણ વાળી ચટણી અને ગુંદા અને ગરમા ગરમ રોટલો, અને એમાં જો ઘી બીન બધું ચોપડે. બાબુ તમે જાઓ ચાલે, હમણાં તો તમારે મોજે મોજે જ છે ને.
હમણાં અવાજનું વરસ મને એમ થાય કે બસોમાં જ કાઢી આ જાત્રા કરીને તે દીનો.
બસમાં જ ગઈ.
સાહીની બોટલ ભરી તાર
હા
આ સાહેબ દૂધ.
બે સાહીની બોટલ ભરી.
હા હા, જો ને છા, હા, છાસની બોટલ યાર જો ભરીને તૈયાર બધું. વાહ ભાઈ વાહ, સારું સારું, લ્યો હાલો, જે આવો જે આવો.